નમસ્કાર હું છું કીતન અને આપ જોઈ રહ્યા છો સીવી 24 અમદાવાદમાં ગરમીના રેડ એલર્ટ વચ્ચે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે IPL ની પ્રથમ ક્વોલિફાયર મેચ રમાશે હવામાન વિભાગે અમદાવાદમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે હજુ આવનારા દિવસોમાં તાપમાનનો પારો પિસ્તાલીસને પાર જવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ત્યારે આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ બે હજાર ચોવીસની ક્વોલિફાયર મેચ રમાશે તો આઈપીએલ બે હજાર ચોવીસમાં પ્લે ઓફ મેચની શરૂઆત થઈ ચૂકી છે આજે એકવીસમી મેના રોજ પ્લે ઓફની પહેલી મેચ રમાવા જઈ રહી છે આ મેચમાં કોલકત્તા નાઇટ રાઇડર્સ અને સનરાઈઝ હૈદરાબાદની ટીમ આમને સામને ટકરાશે મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે તો આ સિઝનમાં કુલ ત્રણ મેચ વરસાદના કારણે રમાઈ ન હતી ત્યારે કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઈઝર્સ હૈદરાબાદ વચ્ચે રમાનારી આ મેચમાં હવામાન મહત્વનું રહેશે આજની મેચ અમદાવાદમાં રમાશે અત્રે જણાવી દઈએ કે આઈપીએલ બે હજાર ચોવીસમાં આ ત્રીજી મેચ વરસાદથી પ્રભાવિત થઈ હતી તો મેચ બંને ટીમ માટે મહત્વની રહેશે મેચને જીતનારી ટીમ ફાઇનલમાં પોતાનું સ્થાન બનાવી લેશે હવામાનની વાત કરીએ તો આ મેચ અમદાવાદમાં રમાશે અને અમદાવાદમાં વરસાદની કોઈ સંભાવના નથી હવામાન વિભાગ અનુસાર હવામાન રિપીટ હવામાન વિભાગ અનુસાર તડકો રહેશે અને અમદાવાદમાં મેચ દરમિયાન અડતાલીસથી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસની તાપમાન રહેવાની ધારણા છે આવી સ્થિતિમાં ચાહકો એકવીસમી મેના રોજ કોઈપણ મુશ્કેલી વિના મેચનો આનંદ માણવાની તક મળશે જો વરસાદ આવશે તો પાંચ પાંચ ઓવરની મેચ રમાશે યા પછી રિપીટ જો વરસાદ આવશે તો પાંચ પાંચ ઓવરની મેચ રમાશે અથવા તો સુપર ઓવરથી મેચનું પરિણામ આવશે જો મેચ રદ થઈ તો આનો ફાયદો કોલકત્તાને જ મળશે તે સીધી ફાઇનલમાં પહોંચી જશે આઈપીએલ બે હજાર ચોવીસમાં ક્વોલિફાયર વન કોલકત્તા નાઇટ રાઇડર્સ અને સનરાઈઝર્સ હૈદરાબાદની વચ્ચે રમાશે જે પણ ટીમ આ મેચ જીતશે તે ફાઇનલમાં જશે તો સાથે જ હારનારી ટીમને ફાઇનલમાં જવા માટે ફરી એક અવસર મળશે હારનારી ટીમ ક્વોલિફાયર ટુમાં જીત મેળવવા માટે પ્રયાસ કરશે કેકીઆરની ટીમ આઈપીએલ બે હજાર ચોવીસના પોઈન્ટ ટેબલમાં પહેલા નંબરે રહી હતી અને સાથે જ હૈદરાબાદની ટીમ પણ પોઈન્ટ ટેબલમાં બીજા નંબરે છે